નાની નાની વાતો હોય, સ્વચ્છતાની પણ આપણે આપણા સંસ્કારમાં લાવવા છે કે ભાઈ, સ્વચ્છતા તો હોવી જ જોઈએ. સ્વચ્છતા વગર હવે અમેરિકાવાળા છે બધાને એક તો ગમતું જ હશે કે ભાઈ, સ્વચ્છ નહીં હોય તો નહીં ગમે અહીંયા આગળ. એટલે સ્વચ્છતા માટે પણ પૂરતું ધ્યાન આપવું જોઈએ. આપણા સ્વભાવમાં આવી જવી જોઈએ કે ભાઈ, આપણું ગામ, આપણું ફળિયું, આપણી સ્કૂલ કેવી રીતે સ્વચ્છ રાખી શકીએ. રેગ્યુલર સ્વચ્છ રહેવી જોઈએ. એમાં કોઈ સરકાર ધ્યાન આપે કે સરકાર કંઈ કરે તો જ આપણે કરી શકીએ એવું દરેક વસ્તુમાં ન હોઈ શકે. સરકાર પૂરતું ધ્યાન આપવા તૈયાર છે. તમને જોઈતી જે પણ જરૂરિયાત હશે એ અમે પૂરી કરીશું, પણ આપણે આપણા સ્વભાવમાં સ્વચ્છતા લાવવી જ પડે અને સ્વચ્છતા હશે તો જ આપણું આ બધું જે વિકાસ છે એ દીપી ઉઠશે. નાના નાની વસ્તુમાં પણ આજે ભારત દેશ અને ભારત દેશમાં માન્ય વડાપ્રધાનશ્રીએ મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ કે જે ઇન્ડસ્ટ્રીઝ અહીંયા કેટલાય વખતથી આપણે આપણા બધા.